મારું નામ જરૂ નાનજી કરશનભાઈ છે. ગામ મારું રામપર, તાલુકો જિલ્લો જામનગર છે. અમે હાપા યાર્ડમાં મગફળી લઈને આવ્યા હતા. 125 મણ અહીંયા લે છે. આગલે દી મેસેજ આવી જાય છે અને સવારમાં મેં વારો આવી જાય છે. સેમ્પલ પણ સારી રીતે પાસ થઈ જાય છે. બહુ હેરાન કાંઈ ગતિ ખેડૂતને છે નહીં. અને મગફળીનો ટેકાનો ભાવ અત્યારનો અહીંનો 1452 રૂપિયા છે આપણે, તો એ પણ ખેડૂતને ખૂબ લાભ થઈ રહ્યો છે અને આ બહુ કામગીરી સારી ચાલી રહી છે અને ટાઈમે અમે છૂટા થઈ જઈશું. હેરાનગતિ કોઈ પણ જાતની અહીંયા રહેતી નથી.
ખુલ્લા બજાર કરતા તમે ટેકાના ભાવે મગફળી વેચવાનું પસંદ કર્યું છે, શું એમાં સવલતો મળી રહી છે?
ખુલ્લા બજારમાં અત્યારે અમને 1000 કે 900 જ મળી રહ્યા છે, જ્યારે અમારા સરકારના ટેકાના ભાવમાં ઘણો 400 રૂપિયાનો ભાવ ડિફરન્સ રહી રહ્યો છે. તેથી બહુ સારું થઈ રહ્યું છે આ કામ.
વ્યવસ્થાને એની જે સિસ્ટમ છે?
વ્યવસ્થાની સિસ્ટમ અહીં બહુ જ સારું છે. અહીં પાથરણું લઈને પણ નથી આવવું પડતું, એમના મજૂર ઉતારી દે છે. કોઈ પણ જાતના પૈસા લેવામાં પણ નથી આવતા અને સાથ સહકાર ખૂબ જડી રહે છે.
મારું નામ છે અમૃતભાઈ મોહનભાઈ મુંગરા, સૂર્યપરા. જામનગર માર્કેટિંગ હાપાની અંદર ટેકાના ભાવે કે જે મગફળી ખરીદી થાય છે, અહીંયા સવારમાં અમારા 3 તારીખના વારા પ્રમાણે અમે કાયદેસર અહીંયા લઈને આવેલા છે અને કાયદેસર અમારું સેમ્પલ લઈ અને કાયદેસર અમારું મંજૂર. કોઈ પણ ખેડૂત અહીંયા હેરાન નથી, કોઈ પૈસા માગતા નથી. કાયદેસર આ સેન્ટર ફર્સ્ટ ક્લાસ સારામાં સારું ચાલે છે.
જામનગર જિલ્લાના વિવિધ કેન્દ્રો દ્વારા ટેકાના ભાવે મગફળીની ખરીદી સરકારશ્રીની સૂચનાથી શરૂ થઈ ગઈ છે અને સુચારુ રૂપે કામગીરી ચાલી રહી છે. આજ દિવસ સુધીમાં કુલ જામનગર જિલ્લામાં 1,02,000થી વધારે ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચાણનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. તેમાં વિવિધ કેન્દ્રો દ્વારા ખેડૂતો 29,000થી વધારે ખેડૂતોને એસએમએસ કરી અને ખેડૂતોને મગફળીની વેચાણ માટેની સૂચના આપવામાં આવી છે. એ પૈકી 26,000થી વધારે ખેડૂતોએ પોતાની મગફળી ટેકાના ભાવે વેચી છે. આ જથ્થો લગભગ ટેકાના ભાવે સરકારશ્રી દ્વારા અત્યાર સુધીમાં, આજ દિવસ સુધીમાં 63,000થી મેટ્રિક ટનથી વધારે જથ્થો સરકારશ્રી દ્વારા ખરીદી લેવામાં આવ્યો છે અને જેની કિંમત અંદાજે 463 કરોડ રૂપિયા થાય છે. અને જામનગર જિલ્લાના 14 વિવિધ કેન્દ્રો દ્વારા આ ટેકાના ભાવની મગફળીનું જે પ્રોક્યોરમેન્ટ છે એ ખૂબ સુંદર રીતે, સુચારુ રૂપે અને ખેડૂતોને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે મુજબ તંત્ર દ્વારા થઈ રહ્યું છે.